outra é um અરે લોડર બધી જ ઉપાધીના અંજના ભગવાનને સોંપી દે જે થવાનું હશે એ થઈને જ રહેશે હે આશાનાથ ખેવડાને હું કોણ છું ત્યાં નથી સંભાળજે મારા દાદ એની હાલત શું થશે એ બીજા બહુ જવાય છે

આઠ દાડે આવ્યા પણ આ દન્ના કરવા દીધાર જે ધરતીનું અણુ એ અણુ હાવકારો દેતો તો એ ધરતીમાં માં કેમ આજે ભાર ના ભણકારા વાગે છે હે દ્વારકાધીશ મારું ભીતર ભડકે મળે છે મારા વાલન ખેમડાને મળ્યા વિના એના વિજોગનો નો અગ્નિ કરીને એ નહીં થાય મન મળવા ચમકે છે જત જટ મને ખેમડાને મળાવો આ પોર ગેકારા કરતી રાવલ નથી કેપ બોલ રહી છે આ કાંથાના ઝાડવા ઝૂલતા નથી બધું ભેકાર કેમ લાગે છે એક આંબી એક આંબી ખેમરાની છે હે ખેમરાની ખેમરાની લોડે અરે પડ દે સુથઈ દઓને સંગમાં આવે છોકરી આવી આંખ મડી ગઈ ભાવ ભાવના બંધન ના ખોલ દે દેના સંગયા પછી

Keep okay. okay.